નમસ્તે મિત્રો, હું છું દેવેન્દ્રસિંહ રામદેવસિંહ ચુડાસમા. આપ સૌને નવરાત્રિની ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે આપની સાથે વાત કરવી છે માણસાઈની. માણસાઈ એ એક એવી ચાવી છે કે જેનાથી આપણે દેશ, રાજ્ય તથા સમાજની અંદર સુખાકારી લાવી શકીએ છીએ. પરંતુ આજના સમયની અંદર મોટા ભાગે જે આપણી સાથે બનાવો બની રહ્યા છે તે પ્રમાણે આપણને જે અનુભવ થાય છે તેમાં એવું લાગે છે કે માણસાઈ ખરેખર મરી પરવારી છે. પરંતુ આપ સૌ જાણો છો તે પ્રમાણે નવરાત્રિ જ્યારે નજીક હોય છે ત્યારે લોકો કચ્છની અંદર આવેલ માતાના મઢના મંદિરે પગે ચાલી દર્શનાર્થે જતા હોય છે, ત્યારે તે લોકોને રસ્તામાં કોઈ અડચણ ન પડે તે માટે થઈ લોકો દ્વારા ઠેર ઠેર સેવાના કેમ્પનું આયોજન કરવામાં આવે છે. સેવા દરમિયાન લોકો જે ક્યારેય પોતાના ઘરની અંદર ઠેબે ચડતો પાણીનો ગ્લાસ પણ લેતા નથી હોતા, તેવા જ લોકો આ પદયાત્રીઓના પગ દબાવે છે, તેઓની માલિશ કરે છે તથા તેમના દ્વારા કોઈ કચરો ફેલાવવામાં આવે છે તો તેને પણ ઉઠાવે છે. તો આજ નવરાત્રિના દિવસે મા દુર્ગાને પ્રાર્થના કે શું શક્ય હોય તો આપ આ માનવતા લોકોની અંદર 365 દિવસ માટે જો આપો તો ખરેખર સમાજનો, ગુજરાત રાજ્યનો તેમજ દેશનો ખૂબ જ સારી રીતે વિકાસ થઈ શકે તેમ છે. જય હિન્દ, જય ભારત.